નમસ્કાર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. આપમાંથી છેડો ફાડ્યા બાદ ફરી એકવાર bhupat bhayani કેસરીયો ધારણ કરવાના છે. આગામી 3 ફેબ્રુઆરીએ visavadar માં ભાજપની જનસભા યોજાવાની છે. આ જનસભામાં cr patilના હસ્તે bhupat bhayani તથા બીજા 2000 કાર્યકર્તાઓ કેસરીયો ધારણ કરશે. ત્યારે આ બાબતે bhupat bhayaniનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ. યસ ભૂપતભાઈ, શું કાર્યક્રમ છે આગળનો હવે?
હાજી, આવતી 3 ફેબ્રુઆરીએ હું ઘર વાપસી કરવાનો છું, ભાજપા જોઈન્ટ કરવાનો છું. મારો મત વિસ્તાર અને મારા વતનનું ગામ ભેસાણ ગામે મોટી જાહેર સભા રાખી અને મારા સમર્થકો, કાર્યકર્તાઓની વચ્ચે સાથે બધા ભારતીય જનતા પાર્ટીમાં અમે જોઈન્ટ થવા છીએ. પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી cr patil સાહેબ પણ પધારવાના છે, તો તેમના વરદ હસ્તે અમે કેસરીયો ધારણ કરવાના છીએ.
અચ્છા, તમે એવું પણ કહેલા છો કે હવે ફરી એકવાર તમે ધારાસભ્ય માટે ફોર્મ ભરશો, ચૂંટણી લડશો, પણ શું લાગે છે, લોકો તમારા ઉપર વિશ્વાસ કરશે?
લોકો પૂરો વિશ્વાસ કરશે. કદાચ પાર્ટી મને મારામાં વિશ્વાસ મૂકીને મને ચૂંટણી લડાવશે. મેં એવું નથી કીધું કે હું ચૂંટણી લડવાનો છું, પણ પાર્ટી મને લડાવશે તો હું લડીશ.
હા, અચ્છા.
એ નિર્ણય તો પ્રદેશ મોવડી મંડળે લેવાનો હોય છે, તો પ્રદેશ મોવડી મંડળ જે નિર્ણય લેશે એ નિર્ણયને હું આવકારીશ.
એટલે ફરી એકવાર એ જ પ્રશ્ન કે પાર્ટી તમને તમારા ઉપર ભરોસો કરશે? લોકો તો ચલો એના પછીનો પ્રશ્ન છે, પણ પાર્ટી પર ફરી એકવાર તમારા ઉપર ભરોસો કરશે? કારણ કે એકવાર તો તમે પહેલાં ભાજપમાં જ હતા, ફરી એકવાર તમે આપમાં ગયા અને ત્યારબાદ તમે ફરી એકવાર ભાજપમાં જોડાઈ રહ્યા છો, તો કદાચ ભાજપને એવું પણ લાગે કે અત્યારે ફરી એકવાર તમે ભાજપના સાથે છેડો ફાડીને બીજું કોઈ પાર્ટીમાં જોડાઈ જાઓ.
હાજી હાજી હાજી. ના, અત્યારે દેશમાં એવું કોઈ વાતાવરણ નથી અને મારે એવો કોઈ મનદુખો નથી પ્રદેશ મોવડી મંડળ સાથે.
અચ્છા.
તો હું ભાજપાનો સમર્પિત કાર્યકર્તા હતો ભૂતકાળમાં 22 વર્ષ સુધી, અને આવનારા વર્ષોમાં પણ હું જનતાની સેવા કરવાનો છું અને પાર્ટીનું કામ કરવાનો છું. બીજી કોઈ મારી વ્યક્તિગત મહત્વાકાંક્ષા નથી. જેથી હું મારા વિસ્તારના કામો થાય, મારી જનતાની સેવા થાય અને મારા વિસ્તારનો હું વિકાસ કરી શકું, ખેડૂતોના કામો કરી શકું, એવા આશયથી જ હું ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાનો છું. અને હાલ દેશમાં જે માહોલ છે,
હમ.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે જે કામો કર્યા છે અને વિશ્વમાં ભારતની શાખ વધારી છે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, તો એમાં અમારો વિસ્તાર પણ ક્યાંય પાછળ ન રહીએ એ અમે બધા સાથે મળી અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં કામ કરવાના છીએ.
તો
વ્યક્તિગત અમારી કોઈ મહત્વાકાંક્ષા નથી.
ભૂપતભાઈ, હજી થોડાક દિવસ પહેલાં જ, 5 દિવસ પહેલાંની જ વાત કરું તો રેશમા પટેલ અને ઈસુદાન ગઢવી બંને તમારા visavadarમાં આવી ચૂક્યા અને ત્યાંથી જ બોલ્યા અને તમને ગદ્દાર પણ ત્યાંથી જ કહ્યા તેમને.
હમ હમ હમ
પણ તેમને એમ પણ કીધું કે હવે લોકો ફરી એકવાર આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરશે, પણ visavadarમાંથી.
હમ હમ. ના, આમ આદમી પાર્ટી ઉપર લોકો ભરોસો નહીં કરે એનું કારણ આપને કહી દઉં કે માત્ર 5 ધારાસભ્યો અને 17 ધારાસભ્યો કોંગ્રેસના, 22 ધારાસભ્યો મળી અને પ્રદેશ મોવડી મંડળ કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું મળીને જો એટલું નક્કી ન કરી શકતા હોય કે આપણે ગુજરાતની જનતાને વિરોધ પક્ષનો નેતા આપીએ, એટલું જો એનું સંકલન કરવાની ક્ષમતા ન હોય, ગુજરાતની જનતા આજે વિપક્ષના નેતાનું પદ વિહોણી હોય તો જનતા બધું જાણે છે.
હમ.
કોઈ વ્યક્તિગત ટિપ્પણી મારે કરવી નથી, પણ મારી વિરુદ્ધમાં જે ટિપ્પણી કરતા હોય કે મને ગદ્દાર કહેતા હોય તો હું જનતાનો સેવક છું અને જનતાની સેવા ખૂબ કરી છે અને આવનારા દિવસોમાં પણ કરવાનો છું. જેથી કરીને રાજકીય ફેરફારો તો યોગ્ય સમયે થતા હોય, પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, વિસ્તારના હિતને ધ્યાનમાં રાખીને, રાષ્ટ્રનું હિત ધ્યાનમાં રાખીને રાજકીય લોકો નિર્ણય કરતા હોય છે, તો એમાં કોઈને ગદ્દાર કહેવા એવી ફિલોસોફી કોઈની હોય તો એમને મુબારક. હું એવી કોઈની ટીકા ટિપ્પણી વ્યક્તિગત કરવા માંગતો નથી.
બરોબર છે ભૂપતભાઈ. અને હવે છેલ્લો પ્રશ્ન એ પૂછી લઈશ આ બધાથી અલગ થઈને કે હવે એક ચૈતર વસાવાનો પ્રશ્ન પૂછી રહ્યો છું તમને કે આગળના સમયમાં ચૈતર વસાવા, તમે જાણતા જ હશો કે ભરૂચ સીટ ઉપરથી અગાઉથી જ જે અરવિંદ કેજરીવાલ છે તેમને જાહેરાત કરી દીધી છે કે ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવા આગળ સમયમાં ચૂંટણી લડશે.
હાજી.
તો તમને શું લાગે છે, ચૈતર વસાવાને ઉપર સમર્થન કરશે કે પછી ભાજપ ઉપર જ લોકોનો વિશ્વાસ હશે? કારણ કે તમે તો આમ આદમી પાર્ટીમાં જ હતા.
હાલ દેશમાં જે માહોલ છે, ખાસ કરીને નરેન્દ્રભાઈએ જે કામો કર્યા છે, વિશ્વમાં દેશની શાખ વધારી છે, તો એ જોતા મને નથી લાગતું કે ગુજરાતની કોઈ પણ લોકસભાની સીટ કોઈ પણ પાર્ટી, ભાજપા સિવાયની કોઈ પણ પાર્ટી જીતી શકે એવું ક્યાંય દૂર દૂર સુધી દેખાતું નથી.
હમ હમ ઓકે ઓકે, આપ અમારી સાથે જોડાયા એના બદલ ખૂબ ખૂબ આભાર ભૂપતભાઈ. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.